સુરતના ઉત્રાણ વિસ્તારની સોસાયટીમાં નજીવી બાબતે પિતા પુત્રએ કર્યો વોચમેન પર જીવલેણ હુમલો, હિંસાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ. સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલી વેદાંત સિટી સોસાયટીમાં ફરજ બજાવતા એક વોચમેન પર સોસાયટીના જ રહીશ પિતા પુત્રએ હિંસક હુમલો કર્યા હોવાની આઘાતજનક ઘટના સામે આવી છે. હિંમતભાઈ ચૌહાણ નામનું વોચમેન જ્યારે પોતાની ફરજ પર હતા ત્યારે સોસાયટીમાં રહેતા મનીષ પાનસુરિયા અને તેમના પિતા જયસુખ પાનસુરિયાએ તેમની સાથે ઉગ્ર બોલાચાલી બાદ શારીરિક હુમલો કર્યો હતો. આ સમગ્ર ઘટના સોસાયટીના સુરક્ષા કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં પિતા પુત્ર વોચમેનને નિર્દયતાથી માર મારતો જોવા મળે છે. હુમલાનું પ્રાથમિક કારણ અત્યંત નજીવું હોવાનું બહાર આવ્યું છે. વોચમેન હિંમતભાઈએ સોસાયટીના મુખ્ય દ્વાર પાસે પડેલી ખુરશી યોગ્ય રીતે ગોઠવી ને મૂકવાનું કહેતા રહીશ મનીષ પાનસુરિયા એકાએક ઉશ્કેરાઈ ગયા હતા. સામાન્ય બોલાચાલીએ જોતજોતામાં હિંસક સ્વરૂપ ધારણ કર્યું અને મનીષ પાનસુરિયાએ તેમના પિતા સાથે મળી હિંમતભાઈ પર હુમલો કરી તેમને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ હુમલાને પગલે સોસાયટીના અન્ય રહીશોમાં પણ આશ્ચર્ય અને રોષ જોવા મળી રહ્યો છે. ભોગ બનનાર વોચમેન હિંમતભાઈએ આ મામલે ઉત્રાણ પોલીસ મથકે પિતા પુત્ર વિરુદ્ધ વિધિવત ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે પુરાવા એકત્રિત કરી બંને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શ્રમજીવી વર્ગના કર્મચારી પર થયેલા આ અત્યાચારને પગલે સુરક્ષા એજન્સીઓ અને સ્થાનિક સંગઠનોએ કડક સજાની માંગ કરી છે. હાલ પોલીસ આ મામલે આરોપીઓની અટકાયત કરવા અને વધુ તપાસ ચલાવવા માટે તજવીજ કરી રહી છે.